નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ સિકોતર સાધનામાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે હું એક કાળ ભૈરવનો મંત્ર લઈને આવ્યો છું. તમારા દર્શકો કહ્યું હતું કે ભૈરવ મંત્ર આપો. મિત્રો, ભૈરવ મંત્ર મહાન છે અને કાળી ચૌદશ આવી રહી છે અને આ મંત્ર બહુ શક્તિશાળી મંત્ર છે. આ મંત્ર તમારે બહુ મોટો છે, પણ એની સિદ્ધિ અને પ્રાપ્ત કરવા માટે તમારે એના માટે બહુ મહેનત કરવી પડે છે. તો મિત્રો, આ મંત્રને તમારે શમશાનમાં જવું પડે છે. મિત્રો, આ પેલી વિધિ સાંભળજો, પછી મંત્ર આપો. આ વિડીયો આખો સાંભળશો તો જ ખ્યાલ આવશે. મિત્રો, શમશાનમાં જવું, શમશાનમાં જઈ ભૈરવને તેલ, સિંદૂરને દારૂ, ધૂપ, દીપ દીપથી પૂજા કરવી, બરોબર. રાતના બાર વાગ્યા પછી એક માળાનો જપ કરવો. આ રીતે ત્રણ દિવસ ત્રણ દિવસ કરવાથી ભૈરવ પ્રત્યક્ષ થાય છે. પણ તમારે જો મંત્રની અંદર કોઈ બોલવામાં ભૂલ ના પડે અને વિધિમાં કોઈ ભૂલ ના પડે તો સો ટકા ભૈરવ પ્રત્યક્ષ થાય છે. પણ તમે જો મંત્રની અંદર બોલવામાં ભૂલ કરો, તમે માળાની અંદર તમે ધ્યાન ધરતા હો ત્યારે તમારું ધ્યાન ભટકી જાય તો તમને ભૈરવ દાદો તમને સિદ્ધ થશે નહીં. તમારું ધ્યાન એક જ ભૈરવ મંત્રની અંદર હોવું જોઈએ. તમારા મનની અંદર જો મન ભટકતું હોય, તમે મંત્રના જાપ કરતા મન તમારે બીજે ભટકતું હશે તો કોઈ દિવસ મંત્ર, કોઈ બી તમે મંત્ર કરો, કોઈ મંત્ર સિદ્ધ નહીં થાય. ખોટો ટાઈમ બરબાદ કરતા નહીં. કેમ કે મંત્ર સિદ્ધ કરવા માટે એક હાથ એક હાથ જગ્યા અને તમારું ધ્યાન ધ્યાન તમારું આજ્ઞા ચક્ર ઉપર આંખ બંધ કરીને માળા કરવા બેસો એટલે આજ્ઞા ચક્ર ઉપર ધ્યાન એક જ હોય. તમે માળા કરતા હોય અને તમારો જીવ બીજે ફરતો હોય, તમારી અંદર કોઈ આત્માની અંદર બીજો વિચાર આવતો હોય, ખરાબ વિચાર આવતા હોય તો તમારો મંત્ર કોઈ દિવસ સિદ્ધ નહીં થાય. મિત્રો, તમે ગમે તેટલી મહેનત કરશો, મંત્ર સાચા છે પણ આપણે સિદ્ધ ના કરી શકીએ એટલે એવું લાગે છે કે આ મંત્ર ખોટા છે. પણ તમારે એના માટે તમારે એ તરવાલની ધાર જેવું રહેવું પડે તો જ મંત્ર સિદ્ધ થાય છે. મિત્રો, તો પેલી તો હું તમને વિધિ કહું છું, વિધિ ધ્યાનથી સાંભળજો, પછી મંત્ર આપું તમને. શમશાનમાં જવાનું તમારે શમશાનમાં ક્યારે જવાનું ખબર છે? શમશાનની અંદર ત્રણ દિવસ સાડી ત્રણ દિવસ જવાનું હોય છે. એનો કોઈ વાર નથી, પણ વાર સારો જોઈને જવાનું. ત્રણ દિવસ, રવિ, સોમ ને મંગળ આવી રીતે જો તો ચાલે, પણ શનિ, રવિ, સોમ આવી રીતે જો તો ચાલે. અને કાળી ચૌદશ, કાળી ચૌદશના આગળને દિવસે એટલે બારસ, તેરસ અને ચૌદશ, બારસથી ચાલુ કરો, કાળી ચૌદશના ત્રીજો ત્રીજો દિવસ થવો જોઈએ. તો મિત્રો, આ શમશાનની અંદર શમશાનની રાત્રે બાર વાગ્યા પછી જવાનું, પણ બાર વાગ્યા પછી તમારે શમશાનમાં જે વસ્તુ લઈ જાઓ છે એ વસ્તુ તમે લખી લેજો. પેલી ભૈરવ માટે જે તેલ લઈ જવાનું છે પૂજા કરવા માટે, શમશાનમાં જવાનું, ભૈરવને માટે તેલ, સિંદૂર, દારૂ અને ધૂપ અને દીવો, દીપક એટલે દીવો લઈ જવાનો છે. એની પૂજા કરવાની ભૈરવ દાદાના નામથી શમશાનમાં જઈને રાતના બાર વાગ્યા પછી તમારી પેલી પૂજા કરી બાર વાગ્યા પછી પછી એક આ મંત્ર જે આપો છો એક એક માળા રોજ કરવાની, એવા ત્રણ દિવસ કરવાની છે. કરવાથી પ્રત્યક્ષ ભૈરવ દાદા પ્રત્યક્ષ તમને હાજર થશે. અને ત્યારે દારૂ અને કલેજો અને લાડુ, આ ત્રણ વસ્તુ તમારે એને ભોગ આપવા માટે દારૂ લઈ જવાનું છે. અને કલેજો, કલેજો એટલે કોઈ બી બજારમાં મળી જાય લઈ જાજો મિત્રો, ગમે તે બરોબર. અને લાડુ, લાડુ આ ત્રણે એને ગળાની ગળામાં કરણના ફૂલની માળા પણ લઈ જવાની. આ ત્રણ ભોગ આપવાની, એક ફૂલની માળા, કરણ કરણના ફૂલની માળા આ પહેરાવી દેવાની અને કલેજી આપી દેવાનું, દારૂ આપી દેવાનું. ભૈરવ પ્રત્યક્ષ થાય છે ત્યારે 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 યાદ કરો ત્યારે હાજર થશે. પણ વચન લઈ લો કે જ્યારે હું તમને પહેલું વચન લેવાનું કે જ્યારે યાદ કરો તમારે હાજર થવાનું. તો મિત્રો આ વિધિ હતી અને વિધિના મંત્ર હું બોલું છું, મંત્ર ધ્યાનથી સાંભળજો મિત્રો. ઓમ ગુરુજી ઓમ નમો આદેશ ધમ તરણ ગુગરા પગે પનાલાલ લારકતા લડ લડ મુશન કી લડ બ્રહ્મ વિષ્ણુ કરે ભૈરવજી કી સેવા સદા કા તેલ તેલ સિંદૂર કા વાગ્યા અંગુલ કે લપેટ કાલા ભૈરવ કેસર માલા ધમાલ में ધમ ગઢ પરાણા નોપત બાજે ભલુકોર પદેશરી મામી માણિકા ગુગરા શેમશણ કી ગરજ ભેરુ ચલે ઉતાવલા ભોગઈ બોડે જમ કાટે પાછી ખાદે મળા હાથ में ખપર જાસુ સમરુ ભેરુ હાજર ખડા જ્યાં સમરુ જાય પીર હજુર ખડા કદર કા કાલા મંદિર મસ્જિદ કા મતવાલા બોલાવો પીર જલ્દી પધારો નહીં આવો તો બાબા અજમલ અજીબાલ કી આણ. મિત્રો આ મંત્ર છે, મંત્ર ફરતી બોલું છું, તમે ધ્યાનથી સાંભળજો. ઓમ ગુરુજી ઓમ ગુરુજી ઓમ નમો આદેશ ધમ ધરણા ગુગરા પગે પનાલાલ લારકતા લડ મુશન કી લડ બરોબર બ્રહ્મ બ્રહ્મ વિષ્ણુ કરે ભૈરવજી કી સેવા સદા કા તેલ તેલ સિંદૂર કા વાગ્યા અંગુર કે લપેટ કાલા ભેરુ કેસર માલા ધમાલ में ધમઘટ પ્રાણ નોપત બાજે ભલુકુર ભેદસરી મામી માણિકા ગુગરા સેમણ કી ગરજ ભેરુ ચલે ઉતાવલા ભોગઈ બોડે જમ કાટે પાસી પાસી કા પાસી ખાય દે મળા હાથ में ખપ્પર જાસુ સમરુ ભેરુ હાજુર ખડા જ્યાં સમરુ જાય પીર હજુર ખડા કરદર કા કાલા મંદિર મસ્જિદ કા મતવાલા બોલાવો પીર જલ્દી પધારો નહીં આવો તો બાબા અજી અજીપાલ કી આણ. મિત્રો આ મંત્ર છે, મંત્રો તમે ધ્યાનથી સાંભળી અને આ મંત્ર કરજો મિત્રો. અને આ ભૈરવ દાદાનો મંત્ર છે અને ભૈરવ દાદા કાળ ભૈરવ દાદાનો મંત્ર છે. આ મંત્ર ધ્યાનથી સાંભળી અને હજી એકવાર બોલ, તમે ધ્યાનથી સાંભળજો, લખવો તો લખી લેજો મિત્રો. ઓમ ગુરુજી ઓમ નમો આદેશ તમ તરણ ગુગરા પગે પનાલાલ લારકતા લડ મુછન કી લડ પરમ વિષ્ણુ કરે ભૈરવજી કી સેવા સદા કા તેલ તેલ સિંદૂર કા વાગ્યા અંગુલ કે લપેટ કાલા ભેરુ કેસર માલા ધમાલ में ધમઘટ પરાણા નોપત બાજે ભલુકર ભેદસરી મામી માણિકા ગુગરા શેષમણ કી ગરજ ભેરુ ચલે ઉતાવલા, ફુગઈ બોડ જમ ક્વાટે પાસી ખાધી મડા, હાથ મેં ખપર જાસુ સમરુ ભેરુ આજુ ખડા, જ્યાં સમરુ જ્યાં ભેરુ હજુર ખડા, કરદર કા કાલા મંદિર મસ્જિદ કા મતવાલા, બોલાવો પીર જલ્દી પધારો, નહીં આવો તો બાબા અજી અજી બાલકી આણ. મિત્રો, આ મંત્ર હતો અને મંત્રો તમને ધ્યાનથી ખબર પડી ગઈ છે અને હજી મંત્રો હું ઘણા લઈને આવવાનો છું. કાળી ચૌદશ આવી રહી છે, તો અમારી યુટ્યુબ ચેનલ શિકોતર સાધનાને તમે લાઇક કરતા રહેજો, શેર કરતા રહેજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય માતાજી, જય ચામુંડમાં, જય શિકોતરમાં, જય મેલડીમાં અને જય જહુમાં.